પ્રાકૃતિક ખેતી અધોરેખિત સાફલ્ય ગાથા અધોરેખિત પાટણ. ડોટ પ્રાકૃતિક ખેતી, પ્રાકૃતિક જીવન પદ્ધતિ અને પ્રકૃતિના અનુભૂતિ એટલે શાંતધન ગીર ગૌ શાળા. પ્રાકૃતિક ખેતી બની પ્રગતિનો માર્ગ. વર્ષે 20 લાખ જેટલી કમાણી કરતા પાટણ તાલુકાના આંબાપુરા ગામના યુવા પ્રગતિશીલ ખેડૂત નિર્મલભાઈ પટેલ. ખંતથી ખેતી કરીએ તો ખમતીધર ખેડૂત બની શકાય, ખેડૂત નિર્મલભાઈ પટેલ. શું આપણે કલ્પના કરી શકીએ કે પ્રાકૃતિક ખેતીથી વર્ષે 20થી 22 લાખ સુધીની કમાણી કરી શકાય? તો જવાબ છે હા. આ કરી બતાવ્યું છે પાટણ તાલુકાના આંબાપુરા ગામના યુવા પ્રગતિશીલ ખેડૂત નિર્મલભાઈ ચીમનભાઈ પટેલે. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી અને રાજ્ય સરકારના પ્રસાર પ્રચારને લીધે રાજ્યમાં ઘણા ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. યુવા પ્રગતિશીલ ખેડૂતો હવે પ્રાકૃતિક ખેતીને એક નવા વ્યવસાય તરીકે અપનાવી સફળ બની રહ્યા છે. પાટણ તાલુકાના આંબાપુરા ગામના યુવા પ્રગતિશીલ ખેડૂત નિર્મલભાઈ ચીમનભાઈ પટેલે પોતાની 10 વીઘા જમીનમાં પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવી સફળતાના નવા સોપાન સર કર્યા છે. 10 વીઘા જમીનમાં ઘઉં, બાજરી, અડદ, મગ સહિતના પાકો, ઔષધીય છોડ અને ગાયના ગોબરમાંથી 20થી 25 જેટલી વિવિધ વસ્તુઓ બનાવી તેમજ આયુર્વેદિક વસ્તુઓના વેચાણ થકી આજે તેઓ વર્ષે 20થી 22 લાખ રૂપિયા સુધીની કમાણી કરતા થયા છે. જો કે નિર્મલભાઈ પટેલ બહુ વિશ્વાસ સાથે કહે છે કે પ્રાકૃતિક ખેતીમાં સફળ થવું હોય તો તનતોડ મહેનત કરવી પડે. ખંતથી ખેતી કરીએ તો જ ખમતીધર ખેડૂત બની શકાય એ જીવનમંત્ર અપનાવી એમનો આખો પરિવાર પ્રાકૃતિક ખેતીમાં જોતરાયેલો રહે છે. નિર્મલભાઈ અને એમના પરિવારે ના કેવળ પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવી છે, પણ સાથે સાથે પ્રાકૃતિક જીવન પદ્ધતિ પણ અપનાવી છે. તેમના શાંતધન ગીર ગૌ શાળા ફાર્મની મુલાકાત લઈએ તો એમ જ લાગે કે આપણે કુદરતના ખોળે છીએ. સુંદર રમણીય પ્રાકૃતિક વાતાવરણ અને આંખ તથા મન ઠરે એવી આહલાદકતા, બે ઘડી વિસામો કરી લેવાનું મન થાય એવી મનોહર છે. ગાર માટી અને ગોબરથી લીંપણ કરેલી તેમના ફાર્મ હાઉસની પરસાળ મનમોહક અને શીતળતા આપનારી છે, જ્યાં બેસીને ખરેખર કુદરતના સાનિધ્યની અનુભૂતિ થાય છે. નિર્મલભાઈ પટેલ કહે છે કે જ્યાં સુધી જમીનમાં અળસિયાનો વિકાસ નહીં થાય અને રાસાયણિક ખાતરનો વપરાશ 0% નહીં કરીએ ત્યાં સુધી પ્રાકૃતિક ખેતીનો ફાયદો મળશે નહીં. તેમણે પોતાની 10 વીઘા જમીનમાં સંપૂર્ણપણે પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવી છે.
તેમના ખેતરમાં થયેલી તુવેરનો ગ્રોથ તો ખરેખર જોવા જેવો છે. પાકમાં જીવામૃતના છંટકાવ માટે તેઓ ફુવારા પદ્ધતિનો ઉપયોગ કરે છે. તેમજ વહી જતા વરસાદી પાણીનો સંચય કરી તેનો ખેતીમાં ઉપયોગ કરી શકાય એ માટે ભૂગર્ભજળ રિચાર્જની સુદૃઢ વ્યવસ્થા પણ તેમણે કરી છે. ગોબર અને ઔષધીય વસ્તુઓના વેચાણથી આર્થિક સદ્ધરતા આવી. નિર્મલભાઈ પટેલે તેમના શાંતધન ગીર ગૌશાળામાં નાની મોટી મળી 20એક જેટલી ગીર ગાયો વસાવી છે, જેના ગોબર અને ગૌમૂત્રમાંથી તેઓ ધૂપ સ્ટીક, ધૂપ કપ, ગોબરની ઈંટો, પેન, મોબાઈલ મૂકવાના સ્ટેન્ડ, ગોનાઇલ, થાળી, ગૌ અર્ક જેવી 20થી 25 જેટલી ગોબર પ્રોડક્ટ બનાવે છે. આ માટે તેમણે આધુનિક મશીન પણ વસાવ્યું છે. આ સાથે ઓર્ગેનિક શેમ્પૂ, ચા, કોફી, તેલ, મધ, ઘી, માખણ, ત્રિફલા ચૂર્ણ, હલ્દી સાબુ, માલિશ તેલ જેવી વસ્તુઓનું ઉત્પાદન અને વેચાણ કરે છે. તેમના ફાર્મ હાઉસમાં કપૂર કાસલી, હરડે રજનીગંધા, સિંદૂર, લસણ વેલ, ડોડી જીવંતી, બહેડા, અરડુસી, નાગરવેલ, વિક્સ તુલસી, શ્યામ તુલસી, રામ તુલસી, સેટ્રોવીરા, અશ્વગંધા, સતાવરી જેવી 60થી વધુ ઔષધીય વનસ્પતિઓ વાવી છે, જેમાંથી વિવિધ પ્રોડક્ટ બનાવી કે પાવડર સ્વરૂપે મૂલ્યવર્ધન કરી તેનું ઉત્પાદન વેચાણ કરી આર્થિક સદ્ધરતા પ્રાપ્ત કરી આત્મનિર્ભર બન્યા છે.
મારું નામ નિર્મલ કુમાર ચિમનભાઈ પટેલ, ગામ આંબાપુરા, તાલુકો જિલ્લો પાટણ. પ્રાકૃતિક કરવું હોય તો એની પાછળ તનતોડ મહેનત તો કરવી જ પડશે અને જાત અમારું આખું ફેમિલી આ ફિલ્ડની અંદર, મતલબ ગૌશાળાની અંદર સામેલ છે અને બધા આની અંદર ખેતી કરીએ છીએ. આની અંદર વાર્ષિક પાકોની અંદર અમે અડદ, મગ, ઘઉં, બાજરી, આ બધું ઓર્ગેનિક ખેતી અમે કરીએ છીએ આની અંદર. અને એનું ઉત્પાદન લગભગ સરેરાશ ગણીએ 10 વીઘાનું તો 8 લાખ જેવું થાય અને આયુર્વેદિક પ્રોડક્ટો અને ઔષધિઓને બધું ભેગું કરીને 20-22 લાખ રૂપિયાનું આવક છે અમારી. પ્રાકૃતિક ખેતીની અંદર જે ઉત્પાદનની વાત કરીએ આપણે, તો એવું થતું હોય કે ઉત્પાદન આપણે શરૂઆતમાં એક જ વર્ષ, એનું રીઝન એ કે એની અંદર જ્યાં સુધી અળસિયા ડેવલપ નહીં થાય જમીનની અંદર, તમે 100% ઓર્ગેનિક મતલબ પ્રાકૃતિક ખેતી કરશો તો 100% રિઝલ્ટ મળશે. પણ એક જ વર્ષ એવું લાગશે કે આ વખતે સમજો 30 મણ થતું હતું તો 25 મણ, એનો ઘટાડો ખરો 100%, પણ નહિવત એમ, નોર્મલ એમ. બીજા વર્ષથી તમે 100% મતલબ જીવામૃત, આચ્છાદન, ઘન જીવામૃત, વાપસા એનો ઉપયોગ કરશો તમે અને કેમિકલ રાસાયણિક એકદમ 0% સ્ટેજ ઉપર તમારે લાવવું પડશે. 1% બી તમે કેમિકલ નહીં છાંટવાનું, અળસિયા આવી જશે તો 100% તમારે એની અંદર સફળતા મળશે. આ.